નમસ્કાર મિત્રોને, તમારું ફરીથી સ્વાગત છે અમારા ચેનલ પર. આજે અમે વાત કરીશું આ રાશિઓની જેમનું નસીબ બે હજાર ચોવીસથી બે હજાર પચાસ સુધી સાતમા આકાશ પર રહેશે. આ ખાસ સમય ભગવાન શનિદેવના આશીર્વાદથી બાર રાશિઓમાંથી કેટલીક માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. જી હા મિત્રો, ભગવાન શનિદેવે આ કેટલીક રાશિઓ પર પોતાનો ખાસ આશીર્વાદ વરસાવ્યો છે, જેના કારણે આ જાતકોને ધન, સંપત્તિ અને સફળતાના અનેક અવસર મળશે. બે હજાર ચોવીસથી બે હજાર પચાસ સુધીનો સમય આ રાશિના લોકોના જીવનમાં મહત્વપૂર્ણ અને શુભ ફેરફારો લાવશે. આ સમય દરમિયાન તેમને ઘણી મોટી ખુશખબરીઓ મળશે, જેનાથી તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. હવે પ્રશ્ન એ છે કે તે કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેણે માટે આ સમય અત્યંત ફાયદાકારક સાબિત થશે. આજે અમે તમને વિગતે સમજાવશું કે કઈ રાશિઓ પર ભગવાન શનિદેવનો ખાસ આશીર્વાદ છે. આ માહિતી મેળવવા માટે કૃપા કરીને આ વિડિયો અંત સુધી જુઓ, જેથી તમે કોઈપણ મહત્વપૂર્ણ માહિતી ચૂકશો નહીં. આ વિડિયોમાં અમે એ તમામ રાશિઓ વિશે વાત કરીશું જે ભગવાન શનિદેવના આશીર્વાદથી બે હજાર ચોવીસથી બે હજાર પચાસ સુધીના સમય દરમિયાન મોટા લાભ અને સફળતાઓનો અનુભવ કરશે. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા અમારી તમારી પાસે એક વિનંતી કરીએ છીએ કે જો તમે ભગવાન શનિદેવના સાચા ભક્ત છો તો આ વિડિયોને એક લાઇક જરૂર કરો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂર લખો. આથી ભગવાન શનિદેવનો આશીર્વાદ તમને પણ પ્રાપ્ત થશે. તેમજ જે લોકો અમારી ચેનલ પર નવા છે તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી નોટિફિકેશન મેળવો. આ વિડિયોને તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો, જેથી વધુ લોકો આ માહિતીનો લાભ લઈ શકે. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની જેમનું નસીબ બે હજાર ચોવીસથી બે હજાર પચાસ સુધી સાતમા આકાશ પર રહેશે. જેમ કે આપણે બધાએ જાણ્યું છે, હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે, જેમાંથી ભગવાન શનિદેવનું નામ પણ ખૂબ મહત્વનું છે. શનિદેવને ન્યાયના દેવ માનવામાં આવે છે અને તેઓ અન્યાય કરનારાઓને સમયસર દંડ પણ આપે છે. તેઓ સૂર્યદેવના પુત્ર છે અને કર્મફળ આપનાર મનાય છે. એવું પણ કહેવામાં આવે છે કે મોક્ષ પ્રદાન કરવાની શક્તિ માત્ર ભગવાન શનિદેવ પાસે જ છે. શનિદેવને લઈને ઘણા લોકોના મનમાં ભય હોય છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે તેઓ સમતોલન જાળવી રાખવા માટે તમામ જીવસૃષ્ટિ સાથે યોગ્ય ન્યાય કરે છે.
જેના પર તેમની કૃપા હોય છે તેમનું જીવન ખુશીઓથી ભરાઈ જાય છે અને કોઈ પણ આફત તેમના નજીક નથી આવતી. એ જ સમયે જે લોકો પાપ કરે છે અને અન્ય લોકોને નુકસાન પહોંચાડે છે તેમને શનિદેવ દંડ આપે છે. હવે ભગવાન શનિદેવની કૃપાથી બાર રાશિઓમાંથી કેટલીકનું નસીબ ચમકવાનું છે. બે હજાર ચોવીસથી બે હજાર પચાસ સુધીનો સમય આ રાશિઓ માટે ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદથી આ રાશિઓના જાતકોના જીવનમાં કોઈ પણ પ્રકારની કમી નહીં રહેશે. તેમના જીવનમાંથી બધા દુઃખ અને પરેશાનીઓ શનિદેવના આશીર્વાદથી દૂર થઈ જશે અને તેમને ઘણી મોટી ખુશખબરી પ્રાપ્ત થશે. મિત્રો, અમે જે ભાગ્યશાળી રાશિઓની વાત કરી રહ્યા છીએ તેના પર ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદ બે હજાર ચોવીસથી બે હજાર પચાસ સુધીના સમય દરમિયાન રહેવાના છે. આ સમય દરમિયાન તેમનું નસીબ સાતમા આકાશ પર રહેશે અને તેઓ જીવનમાં અપાર સફળતા અને સમૃદ્ધિનો અનુભવ કરશે. આ ભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ રાશિ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવવું છે કે બે હજાર ચોવીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા માટે અત્યંત લાભકારી સાબિત થશે. ભગવાન શનિદેવની કૃપાથી આ સમય દરમિયાન તમને દરેક દિશાથી લાભ મળશે. તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ વધશે અને તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. જો તમારું કોઈ ઋણ છે તો તમને તેનીથી મુક્તિ મળી શકે છે અને આ સમય દરમિયાન નવો ધંધો શરૂ કરવાના યોગ પણ બની રહ્યા છે. વેપારીઓ માટે પણ આ સમય અત્યંત લાભકારી સાબિત થશે. તેમના ધંધામાં દિવસે રાત્રે પ્રગતિ થશે. આ સાથે જ તમે વાહન કે નવું ઘર ખરીદવાના યોગ પણ બનાવી શકો છો. ભગવાન શનિદેવની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની કૃપાથી બે હજાર ચોવીસથી બે હજાર પચાસ સુધીનો સમય મોટી મોટી ખુશખબરીઓ લઈને આવશે. આ સમયગાળા દરમિયાન તમને અનેક મહત્વપૂર્ણ ખુશખબરીઓ પ્રાપ્ત થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમારા જીવનના બધા દુઃખદર્દ દૂર થશે. વેપારમાં પણ તમને અત્યંત સફળતા મળશે અને જો તમે નોકરીની શોધમાં છો તો આ સમય દરમિયાન તમને ઈચ્છિત નોકરી મળવાની સંભાવના છે.
આર્થિક ક્ષેત્રમાં પણ તમને મોટી સફળતા મળશે અને જીવનમાં અનેક મહત્વપૂર્ણ ફેરફાર થશે. દરેક દિશાથી ખુશખબરીનો વરસાદ આવશે, એટલે કે મિથુન રાશિના જાતકો આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને આવનારી ખુશીઓનું સ્વાગત કરો. આ યાદીમાં આગળની રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની કૃપાથી વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર પચાસ સુધીનો સમય અત્યંત શુભ સાબિત થશે. આ સમય દરમિયાન તમને નવી નોકરીના ઓફર મળી શકે છે અને વિદ્યાર્થીઓને ઓછા મહેનતમાં પણ સારી નોકરી મળી શકે છે. પ્રેમ જીવનના દ્રષ્ટિકોણથી પણ આ સમય અનુકૂળ રહેશે અને તમારું વૈવાહિક જીવન સુખમય રહેશે. આ સમય દરમિયાન ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં તમારી રસદારી વધશે અને તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા થશે. જો તમારું કોઈ અટકાવેલું ધન છે, તો તેને મળવાની પૂરી સંભાવના છે. આર્થિક દ્રષ્ટિએ આ સમય તમારા માટે અત્યંત લાભદાયક રહેશે, તેથી આ અવસરનો સંપૂર્ણ લાભ ઉઠાવો. હા મિત્રો, હવે આગળની ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ છે. મકર રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર પચાસ સુધીનો સમય અત્યંત શુભ અને લાભકારી રહેશે. આ સમયગાળા દરમિયાન તમને દરેક કાર્યમાં સફળતા મળશે અને કુટુંબમાં પણ ખુશીઓનું વાતાવરણ રહેશે અને આર્થિક દ્રષ્ટિએ આ સમય અત્યંત લાભદાયક રહેશે અને તમને ધનની કમી નહીં થશે. આ ઉપરાંત સરકારી નોકરી સાથે જોડાયેલા લોકોને પ્રમોશન મળવાની શક્યતા પણ છે. આ સમય દરમિયાન તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને જીવનમાં ઘણી મોટી ખુશીઓ મળશે. હા મિત્રો, હવે આ યાદીમાં જે આગળની રાશિ આવે છે તે છે કુંભ રાશિ, જે ખૂબ જ ભાગ્યશાળી રાશિ માનવામાં આવે છે. કુંભ રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની કૃપાથી વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર પચાસ સુધીનો સમય ખૂબ જ લાભકારી અને શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમારા જીવનમાં ઘણા સકારાત્મક ફેરફાર થશે, જે તમારા જીવનને સુખમય અને આનંદમય બનાવશે. કુંભ રાશિના લોકો, તમારા જીવનમાં કોઈ મોટો ફેરફાર આવશે, જેનાથી તમારું જીવન વધુ ખુશહાલ બની જશે. જલ્દી જ તમે નવું ઘર ખરીદવાની તકો મેળવી શકો છો અને તમારી બધી આર્થિક પરેશાનીઓનો અંત આવશે. વેપાર સાથે જોડાયેલા લોકો માટે પણ આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે અને તમને નાણાકીય લાભ પ્રાપ્ત થશે. આ સાથે અચાનક ધન પ્રાપ્તિના યોગ પણ બનશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ ઘણી મજબૂત થશે.
દરેક દિશાથી તમને સુખ સુવિધાઓ મળશે અને તમારા બધા અધૂરા કાર્યો પણ પૂરા થશે. આ સમયગાળા દરમિયાન તમને કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત થશે, જે તમારા જીવનની દિશા સંપૂર્ણપણે બદલી દેશે. આ સમય તમારા માટે અત્યંત લાભકારી સાબિત થશે, તેથી આ શુભ સમયનો પૂરો આનંદ માણો. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવવું છે કે ભગવાન શનિદેવની કૃપાથી બે હજાર ચોવીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ ઉત્તમ રહેશે. આ સમય દરમિયાન તમારા જીવનમાં ઘણા મહત્વપૂર્ણ સંયોગો બનશે, જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. આ દરમિયાન તમને કોઈ ખાસ વ્યક્તિ મળી શકે છે, જે તમારી જીવનની દિશાને સંપૂર્ણપણે બદલી નાખશે. સુખ સુવિધાઓની કોઈ કમી નહીં રહેશે અને શનિદેવની કૃપાથી તમારા ભાગ્યમાં એવા બદલાવ આવશે, જેના કારણે તમને દરેક જગ્યાએથી લાભ જ મળશે. આ સમય દરમિયાન તમે વિદેશ જઈને અભ્યાસ અથવા વ્યવસાય કરી શકો છો અને તમારું વિદેશ જવાનું સપનું પણ સાકાર થઈ શકે છે, કારણ કે આ સમય દરમિયાન તમારું નસીબ તમારું સંપૂર્ણ સાથ આપશે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે અને તમારી કુંડળીમાં મજબૂત યોગ બનશે, જેના કારણે તમને સતત ખુશખબરી મળી જ રહેશે. હા મિત્રો, હવે આગળની રાશિ મેષ રાશિ છે. મેષ રાશિના જાતકોને જણાવવું છે કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે બે હજાર ચોવીસથી બે હજાર પચાસ સુધીનો સમય અત્યંત શુભ રહેશે. આ સમય દરમિયાન શનિદેવની વિશેષ કૃપાથી તમારા જીવનના બધા દુઃખપીડા અને તકલીફો સમાપ્ત થઈ જશે અને તમને પૂરેપૂરું ધન પ્રાપ્ત થશે. શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. શનિદેવ તમને ખુશીઓથી ભરપૂર કરશે, જેના કારણે તમે દરેક મુશ્કેલીનો સામનો કરી શકશો અને તમારા જીવનમાં સફળતા મેળવશો. તમારી આર્થિક પરિસ્થિતિમાં પણ સુધારો આવશે અને તમારું જીવન અત્યંત સુખમય બની જશે. આ સાથે જ તમને તમારી ઈચ્છિત નોકરી મળશે અને દરેક દિશાથી તમને શુભ સમાચાર મળશે. આર્થિક દ્રષ્ટિએ તમારો સમય ખૂબ જ સારો રહેશે, જેના કારણે વાહન પ્રાપ્તિના યોગ પણ બનશે. એટલે કે આ સમય તમારે માટે અત્યંત શુભ અને ફળદાયી રહેશે. અંતમાં આ યાદીમાં જે રાશિ આવે છે તે છે તુલા રાશિ.
તુલા રાશિના જાતકોને જણાવવું છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા બે હજાર ચોવીસથી બે હજાર પચાસ સુધી તમારા જીવનમાં રહેશે. આ સમય દરમિયાન તમને ભારે આર્થિક લાભ મળશે અને જો તમે કોઈક ઋણ લીધું છે તો તેનાથી પણ જલ્દી મુક્તિ મળશે. તમારી મહેનતનું ફળ હવે તમને મળશે અને તમારી વ્યવસાયિક ક્ષમતા પ્રદર્શિત થશે. વેપારમાં તમને લાભ થશે, સમાજમાં તમારું માનસન્માન વધશે અને તમારા મિત્રો પણ તમારું સંપૂર્ણ સહકાર આપશે. તમારી કુંડળીમાં બનેલા યોગને કારણે આ સમય તુલા રાશિ માટે અત્યંત લાભકારી સાબિત થશે, તેથી આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો. મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર પચાસ સુધીનો સમય આ બધી રાશિઓ માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. આ સમય દરમિયાન આ રાશિવાળાઓને મોટી મોટી ખુશખબરીઓ અને ધન લાભ મળશે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ.